ગેરકાયદેસર લીલા ગાંજાના વાવેતરના છોડ નંગ પાંચ, વજન અગિયાર કિલો શૂન્ય આઠ શૂન્ય ગ્રામ, એક લાખ દસ હજાર આઠસો સાથે એક ઈસમને પકડી પાડી કેસ શોધી કાઢતી એસ ઓ જી સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ગિરીશ પંડ્યા ઇપ્સ નાઓની સૂચના મુજબ સુરેન્દ્રનગર જિલ્લામાં એનડીપીએસના ગુનાઓ શોધી કાઢવા તેમજ ગુનાહિત પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા માટેની સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે અનુસંધાને પાઈ શ્રી બી એચ શિંગરખિયાને બાતમી મળેલ કે માલાભાઈ વજાભાઈ ડાભી રહે નવાગામ, બાવળિયા, તા સાયલાજી સુરેન્દ્રનગરવાળો ધજાળા પોલીસ સ્ટેશન વિસ્તારના નવાગામ, બાવળિયા ગામની સીમમાં પોતાના કબજા ભોગવટાના ખેતરમાં બીટી કપાસ જેવા પાકની આડમાં ગેરકાયદેસર ગાંજાના છોડનું વાવેતર કરેલ છે. આ ગાંજાના છોડ તેઓએ વેચાણ માટે વાવેલ છે, જે બાતમી આધારે રેડ કરી આરોપી પાસેથી ગેરકાયદેસર લીલા ગાંજાના છોડ નંગ શૂન્ય પાંચ, વજન અગિયાર કિલો શૂન્ય આઠ શૂન્ય ગ્રામ શૂન્ય એક દસ હજાર આઠસો સાથે પકડી પાડી કેસ શોધી કાઢી ધોરણસર અટક કરી ધજાળા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજિસ્ટર કરાવેલ છે. સદર રેડમાં ડ્રોનનો ઉપયોગ કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી માલાભાઈ વજાભાઈ ડાભી, જાતે તળપદા કોળી, ઉંમર વર્ષ તેત્રીસ, ધંધો ખેતી, રહે નવાગામ, બાવળિયા. રિપોર્ટર કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.